રાધે રાધે દોસ્તો, બાર વર્ષ પછી આજે ગુરુનો મિથુન રાશિમાં ઉદય થશે. આ રાશિના જાતકોનું ભાગ્ય ચમકશે. તો તમારી કઈ રાશિ છે એ અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જ્યોતિષશાસ્ત્રમાં દેવગુરુ ગુરુને સુખ અને સમૃદ્ધિ લાવનાર ગ્રહ માનવામાં આવે છે. હાલમાં ગુરુ મિથુન રાશિમાં અસ્ત અવસ્થામાં છે અને બુધવાર નવ જુલાઈ બે હજાર પચીસના રોજ તે જ રાશિમાં ઉદય કરશે. ગુરુનો ઉદય ઘણી રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થશે. તમને અમે જણાવી દઈએ કે ગુરુ ગ્રહ નવ જુલાઈએ સવારે ચાર કલાક અને ચુમ્માલીસ મિનિટ વાગે ઉદય પામશે. ગુરુ ગ્રહના ઉદય સાથે જ બાર રાશિના કેટલાક રાશિઓને વિશેષ લાભ મળશે. જુઓ કે તમારી રાશિ પણ આ ભાગ્યશાળી રાશિઓમાં સામેલ છે કે નહીં. મેષ રાશિ, દેવગુરુ ગુરુનો ઉદય થશે અને મેષ રાશિના લોકોની હિંમત અને બહાદુરીમાં વધારો થશે. આ સમય દરમિયાન તમારા અટકેલા કામ ફરીથી ગતિ પકડશે અને નાણાકીય લાભની શક્યતા રહેશે. મિથુન રાશિ, ગુરુ તમારી રાશિમાં જ ઉદય કરશે, જે મિથુન રાશિના લોકોને વિશેષ લાભ આપશે. ભૂતકાળથી તમે જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે હવે નિયંત્રણમાં આવશે અને તમને બધી બાજુથી નફાની તકો મળશે. ધન રાશિ, ગુરુનો ઉદય ધન રાશિના લોકો માટે પણ ખૂબ જ શુભ રહેશે, કારણ કે ગુરુ તમારી રાશિનો સ્વામી છે અને સાતમા ભાવમાં ઉદય કરી રહ્યો છે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. મીન રાશિ, ગુરુ ગ્રહ ઉદય પામશે અને તમારા કાર્યક્ષેત્ર માટે ફાયદાકારક સાબિત થશે. આ સમયગાળા દરમિયાન પ્રમોશનની શક્યતા રહેશે અને વ્યવસાયમાં પણ સારો એવો નફો જોવા મળી શકે છે. આ સમયે તમને કોઈ મોટી સફળતા મળી શકે છે. કોમેન્ટની અંદર તમે અમને જણાવશો કે તમારી કઈ રાશિ છે.